રાજપીપલા-ડેડીયાપાડાને જોડતા યાલ મોવી બ્રિજનું ખાતમુહૂર્ત ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવાએ કર્યું. યાલ મોવી બ્રિજનું એમપી મનસુખ વસાવાના હસ્તે કરાયું. ચાર કરોડના બ્રિજનું ખાતમુહૂર્ત મનસુખ વસાવાએ ફરી ધારાસભ્ય ચૈતર વસાવા પર કર્યા પ્રહાર. સ્ટેજ પરથી ફરી નામ લીધા વિના ચૈતર વસાવાને લલકાર્યા. કેટલાક લોકો રાક્ષસોની માનસિકતા ધરાવે છે તેમ મનસુખ વસાવાએ કહ્યું. સારા કાર્યના યજ્ઞમાં હાડકા નાખે છે તેમ મનસુખ વસાવાએ કહ્યું. કેટલાક લોકોને વિકાસ થાય તે નથી ગમતું તેમ મનસુખ વસાવાએ કહ્યું હતું. પ્રતિનિધિ મિનહાજ મલેક, નર્મદા.
સત્ય એ સત્ય છે, એટલે સાચી વાત એ સાચી વાત છે. સંજય પર હુમલો કર્યો એટલે એ વાત સાચી છે. બધા સ્વતઃ સોશિયલ મીડિયા અંદર કેવી વાતો ચાલે, બધું ઉપજાવી કાઢેલું, બધું ઉપજાવી કાઢેલું. આ આ કેટલું, અને તેમાં કેટલાય લોકો વાત સાચી માની જાય, જુઠ્ઠું બોલે જોરથી બોલે એ લોકો માની જાય, જુઠ્ઠું બોલે અને જોરથી બોલે એટલે વાત સાચી માની જાય. પણ સાચી વાતને સમજો તમે. અમે એટલા બધા એ નથી કે કોઈ નિર્દોષને અંદર જેલમાં ઘાલ દઈએ. એક સજ્જન વ્યક્તિએ એને કર્મ કઈ રીતના કરવું એને ભાન હોવું જોઈએ. ગમે તેની સાથે ગાળાગાળી ના થાય, ગમે તેની સાથે મારામારી ના થાય. ભગવાન જોઈએ છે, ભગવાન ત્યાં અંધેર નથી, દેર છે અંધેર નથી. એ દુનિયા ગમે તે અમારા માટે હેલ્પફેલ બોલતી, અમારા સરકાર માટે બોલતી હોય ને, અમે ચિંતા નથી કરતા. કાયદો કાયદાનું કામ કરે છે ભાઈ, કાયદો કાયદાનું કામ કરે છે. કાયદાને લેવાનો કોઈ પ્રયત્ન કરો એને કોઈ છોડવાનો નથી. એટલે આખેર બધાને કહું છું, બધા જ લોકોને, અલગ અલગ ગામના અલગ અલગ તાલુકા આગેવાનો છે, આગેવાનોની જવાબદારી છે ગામને સાચવવાની. કે યુવાનો ખોટી દિશામાં જઈ રહ્યા છે અને કેટલાક લોકો એને પ્રોત્સાહિત કરી રહ્યા છે. યુવાનોની યોગ્ય દિશા આપો, કઈ રીતના આવનારા દિવસોમાં રોજગારી મળી શકે, કઈ રીતના સારું શિક્ષણ પ્રાપ્ત કરી શકે. નામ નામ લઈ કોણે કોનો વસાસમની કેટલા કરોડો રૂપિયા ઓછા, કોની પાસે શું હતું ને આજે શું મિલકત વસાવી લીધી છે એ હું કહી શકું છું. નામ જોગ એક એક નેતાને કહી શકું જાહેરની અંદર, પ્રૂફ સાથે કહી શકું છું. કોઈ ડરવા વાળા નથી ભાઈ. અમે મહેરબાની કરીને કોઈ ડરાવવાના પ્રયત્ન નહીં કરે, કોઈ ડરાવવાના પ્રયત્ન. સત્તા સત્તા થકી અમે સેવા કરવા માંગે છે, સત્તા થકી પ્રજાનું કલ્યાણ થાય એ કરવા માંગે છે. સત્તા થકી કોઈને ડરાવવા માંગતા નથી. અને કોઈ બહુ સંચેર છે ને સત્તાનો, સત્તા થકી કોઈને ડરાવતા એ બી આવડે છે. પછી કાયદો કાયદાનું કામ કરે છે. હજુ હજુ કાયદાને અમે હાથમાં લીધો નથી. બાકી ઊંચા વાતથી કોઈ વાત કરી શકે આ વિસ્તારની અંદર?
કોઈ ઊંચા અવાજથી વાત ના કરી શકે. કોઈને ડરાવવાનો લોકશાહીમાં અધિકાર નથી. કોઈને કોઈના પર ખોટા આક્ષેપ મૂકવાનો કોઈના પર કોઈને અધિકાર નથી. અને કોઈ અમને છંછેડશે ને તે દિવસો અમે છોડીએ પણ નહીં. ભ્રષ્ટાચારની વાતો કરે છે. જે તે જે તે વખતે કામો થતા હતા એ વખતે ધ્યાન આપવું છે ને જે તે નેતાઓએ. તમે જવાબદાર લોકો છો. તમારા વિસ્તારની અંદર, તમારા તાલુકાની અંદર કોઈ કામ મંજૂર થયું, જે પણ ખેડૂતનું કામ મંજૂર થયું, એ કામ સારું થાય એ આગેવાનની જવાબદારી છે. તાલુકા પંચાયતના પ્રમુખની પણ જવાબદારી છે, ધારાસભ્યની પણ જવાબદારી છે, સંસદ સભ્યની જવાબદારી છે. કોઈ છટકી ના શકે ભાઈ. ટકાવારી જ્યાં લેવાની હોય તો લઈ લેવાનું, પછી તેની તપાસ માંગવાની. આ કઈ તમારો ન્યાય છે ભાઈ? ટકાવારી લઈ લેવાની અને તમે કેટલા નાલાયક ને નીચ માણસ કહેવાય કે ટકાવારી લઈ લેવાની, બિલ્ડરોને, કોન્ટ્રાક્ટરોને, અધિકારીને દબાવીને પૈસા લઈ લેવાના, પાછી તપાસ માંગવાની. તમે સાવકાર, બધા મૂરખ. આ તો બોલતા નથી એટલે. પણ આપણે બધી વાતમાં નથી પડવાનો, આપણે વિકાસ કરવો છે. આ બધા પૈસાવાળા લોકો છે, રાતોરાત પૈસા કમાવાળા લોકો છે, રાતોરાત પૈસા કમાવાળા એમની વાતમાં નહીં આવતો અને બીજા એમની વાતમાં જાય એમને કહેજો ભાઈ, આ આ ખોટા માર્ગે યુવાનોને દોરે છે. યુવાનોને કઈ રીતના રોજગાર રોજગારી મળે, કઈ રીતના સારું શિક્ષણ મળે, કઈ રીતના આપણો આપણો આદિવાસી ખેડૂત સારી ખેતી કરે, સિંચાઈનો લાભ કઈ રીતના મળે, ગુજરાત પેટર્નની યોજના છે તો એને કઈ રીતના એ આદિવાસી સેવાણ વ્યક્તિ સુધી લાભ મળે, એટીવીટીનું પ્લાનિંગ છે તો કઈ રીતના એ એનો લાભ મળે. અને એટીવીટીમાં જે ગુજરાત પેટર્નના જે સભ્ય છે કે મનસુખભાઈ વસાવા કે સંજય, બે જણ થોડા નક્કી કરે છે, એ તો પાર્ટી નક્કી કરે, આખા ગુજરાતમાં છે. આ છે ને હક ને અધિકાર માટે અમે પણ લડીએ છીએ, પણ બધી જ બાબતમાં વિરોધ કરવાનો. આ તો દુખે છે પેટમાં ને કૂટે છે માથું. સરકારના નિયમ પ્રમાણે આઈટીવીટીમાં ગુજરાત પેટર્નમાં આવ્યો ને કોઈનો ના આવ્યો, કોઈના ભાઈ તમે તો વિરોધ પક્ષમાંથી તમારો માણસ તો ના જ આવે ને, દેખીતી વાત છે ને, એ દેખીતી વાત છે ને. પછી સંજય પર રોષ કરો, સંજયનો સંજય શું કહે, એનો થોડો વાંક છે, તો સરકારમાંથી નક્કી થઈને આવ્યું જે પણ આવે તે. તો આ બધી વાતો મારે નહોતી કહેવાની, પણ વિકાસની સાથે સાથે લોકોનો પણ આ વિકાસમાં સહયોગની જરૂર છે. કે ડેડિયાપાડા સાચી વાત લોકો સમક્ષ મૂકો, ટીમ બનાવીને જાઓ, નહીં તો મેં કીધું ને એ પ્રકારે જુઠ્ઠો બોલો આવડો જોરથી બોલશે લોકો એની હાથમાં આવી જશે.
એ દિવસ ને એમાં લખી દીધું ને એ લોકોને, પેલો વિક્રમ એને લખી દીધું ને સાહેબ કે હા ચૈતરભાઈ હજી જેલમાંથી હજુ બહાર આવે ત્યાં લગીને રસ્તા ખાતમુહૂર્ત કરાવી મંજૂર કરાવી દે એમ લખી દીધું.
અલા લે હવે શું કરવાનું હવે?
તે દિવસે આપણે ખાતમુહૂર્ત કર્યું હતું.
રસ્તો વરસાદ બંધ રે એમને કામ અને લોકો કે ચાલુ નથી થતું, ચાલુ નથી થતું.
હા, તો મેં હા તો આપણે એ કર્યું, બીજા દિવસે તો ફોટા ચાલુ કરી દીધું ફોટા હાથે જ.
હા, કામ આપણે કરે જશે લોકો લે.
અરે આ જો કેવી નેગેટિવ બધી વાતો કરે.
કેટલું ખોટું.
હા.
આ બધી વાતોમાં આપણે સાવધાન રહેવું આપણે, અને જે સરકારની સારી વાતો એ લોકો સમક્ષ લઈ જવાની છે, એને પોઝિટિવ મીડિયામાં મૂકવાનું છે. આ વિકાસની સાથે બધા લોકો જોડાવવું પડે, એટલે આ બધી વાતો કહી. બાકી વિકાસ ગમે એટલો કરીશું પણ લોકોમાં વિકાસની વાત ના પહોંચે તો આ ખોટા લોકો ફાવી જવાના છે. એટલે આ ઘણી બધી વાતો મેં કહી છે. તો છતાં નવી નવી યોજના સરકાર આપે જ આપે જ કરે છે, તો આપણે સરકારી વહીવટી તંત્રને પણ સહયોગ આપવો પડે. નહીં તો શું છે, આવા જે યજ્ઞ થતો હોય એમાં હાડકા નાખનારા લોકો બધા બોસ, એનાથી આપણે આસપાસના ગામના લોકોએ કાળજી આપવાની કોન્ટ્રાક્ટર. એટલે મા જગદંબાને પ્રાર્થના કરું કે આપણો ટ્રાઇબલ એરિયા વિકાસના માર્ગે એક એક ક્ષેત્રે ખૂબ આગળ વધે એ મા જગદંબાને પ્રાર્થના કરું. ભારત માતા કી જય હિન્દ.